જે જનરેશન કામ કરતું નથી એવું ઘણી વખત કહેવાય છે, ત્યારે નેપાળમાં એ જ જનરેશન દ્વારા સરકારને ઉખાડી નાખી દેવામાં આવી છે અને પ્રધાનમંત્રીને રાજકારણ છોડવા માટે મજબૂર કર્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. આમ તો આપણે નેપાળના અનેક વિડીયોઓ જોયા છે, તેમાં જે યુવાઓ છે એ રસ્તા ઉપર ઉતરી આવ્યા છે, વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ત્યારે નેપાળની સરકારને આ યુવાઓએ ઉખાડી નાખી છે અને પ્રધાનમંત્રીના ઘરે પણ આગ લગાડી, પાર્લામેન્ટમાં પણ આગ લગાડી અને ફાઇનાન્સ જે મિનિસ્ટર છે તેમને રસ્તા ઉપર દોડાવી દોડાવીને માર્યા છે. પૂર્વ પ્રધાનમંત્રી છે તેમની પત્નીને સળગાવી નાખી અને તેનું મોત થયું છે. સવાલ ઉઠી રહ્યા છે કે આ બધું થઈ રહ્યું છે તેના પાછળનું કારણ સોશિયલ મીડિયા બેન્ડ પાછળ નું કારણ હોઈ શકે, પરંતુ એ કારણ સિવાય અન્ય પણ કારણો છે જેની આજે વાત કરવી છે. વાત છે 8 સપ્ટેમ્બર 2025, નેપાળની રાજધાની કાઠમાંડુમાં હજારોની સંખ્યાની ભીડ એકઠી થાય છે. ભીડ ભેગી થઈ તેમાંથી 20થી 25 વર્ષના જે જવાન લોકો છે એ લોકો હતા, જેમને જેન જી કહેવામાં આવે છે. કોઈ કે સ્કૂલના યુનિફોર્મ પહેર્યા હતા તો કોઈ કે કોલેજના યુનિફોર્મ પહેર્યો હતો. આ ભીડને હામી નેપાળ ઓર્ગેનાઇઝ કરી રહ્યા હતા. આ ભીડ કાઠમાંડુ માહિતી ઘર મંડળથી પાર્લામેન્ટ તરફ જઈ રહી હતી. આ તમામ ભીડ લગભગ શાંતિપૂર્ણ, નોન વાયલેન્ટ રીતે આ રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, પરંતુ સરકાર દ્વારા પોલીસને આ ભીડને રોકવા માટે પોલીસને આદેશ આપે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા આ ભીડને રોકવા માટે આ ટીયર ગેસ છોડવામાં આવે છે, રબર બુલેટનો પણ જે છે એ ઉપયોગ કરવામાં આવે છે અને આ રીતે આંદોલન શરૂ થાય છે. દેખાતા દેખાતા પોલીસ અને પ્રજા છે તેના વચ્ચે ઘર્ષણ થાય છે. તેમાં કેટલાક ભીડનું ટોળું પાર્લામેન્ટ અંદર ઘૂસી આવે છે અને એ સમયે પોલીસ કરે છે એ જોઈને આખો દેશ ચોંકી ઉઠે છે. વિદ્યાર્થીઓની ભીડ છે તેના ઉપર પોલીસ ડાયરેક્ટ ફાયરિંગ કરી નાખે છે. ભીડ ઉપર સીધા લાઈવ બુલેટ નું ફાયરિંગ કરવામાં આવે છે, જેમાં 19 લોકો માર્યા જાય છે, 400થી વધુ જે લોકો છે તે ઘાયલ થાય છે. અને આ રબર બુલેટ ન હતી, આ સાચી બુલેટ હતી અને જેમાંથી 12 વર્ષનો એક બાળક પણ હતો, તેનું પણ મોત થાય છે. અને આ જે તમામ જે ઘટના છે એ સમગ્ર દેશમાં પ્રસરે છે, આ વાત પ્રસરે છે, તેવામાં લોકો વધુ આંદોલનકારી બને છે અને સડકો ઉપર ઉતરી આવે છે. લોકોની સંખ્યા તેજીથી વધતી જાય છે. આખી સડક લોકોથી ભરાઈ જાય છે. સરકારને કંટ્રોલ કરવા માટે 3:30 વાગે કર્ફ્યુ લગાવવા માટેના આદેશ કરવામાં આવે છે, પરંતુ આ લોકોની ભીડ વધતી જ જાય છે.
फायरिङ हुँदैछ यहाँ, फायरिङ, गोली चलाउन सुरु भएछ।
ભીડ કાઠમાંડુ વગર પોખરા, બુટવલ, ભરતપુર અને અન્ય શહેરોમાં પણ આ ભીડ એકઠી થવા લાગે છે અને એકઠી થયેલ સરકારને ખબર પડે છે.
छातीमा गोली खाएको छु, छातीमा। यहाँ पनि गोली खाएको छु, मेरो चस्मा फुट्यो। I gave this. मैले प्रपर डकुमेन्टेसन बनाएको छु। यो मेरो रगत हो, नेपालीको रगत हो, नेताहरूले बगाएका छन्, right? We are gonna stand together, every single one of them. Polio.
આ ભીડ થવાનું કારણ સોશિયલ મીડિયા છે એ વધારે ચર્ચાઈ રહ્યું છે. આ ભીડ પાછળ એક જ કારણ સૌથી વધારે કરવામાં વાત આવી રહી છે, જે છે સોશિયલ મીડિયા એપ્સ પર જે પ્રતિબંધ લગાવવામાં આવ્યા હતા. અસલિયતમાં એ જ કારણ જરૂરી છે, પરંતુ એનાથી પણ વધુ બીજા કારણો છે, જેવા કે કરપ્શન, બેરોજગારી અને સરકારમાં બેઠેલા મંત્રીઓનું રિપોર્ટેશન. આગળ વાત કરીએ એ પહેલા સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ છે તે સમજી લઈએ. નવેમ્બર 2023ના રોજ સોશિયલ મીડિયા કંપનીને Monitory of Communication Inspection Technology પાસે મેન્ડેટરી રજિસ્ટ્રેશન કરવા માટે કહ્યું હતું નેપાળની સરકારે. અને તેમણે કહ્યું હતું કે hate speech, fake news, hate અને સાયબર જે ક્રાઇમ છે એ રોકવા માટે અમે આવી કરી રહ્યા છીએ. ત્યારે જે લોકો છે, જનતા છે, તેમને નોટિસો પણ જાહેર કરી હતી અને પાંચ સોશિયલ મીડિયા છોડીને કોઈ પણ રજિસ્ટ્રેશન ન કરાવવા માટે જણાવવામાં આવ્યું હતું. જેનું એક કંપની છે ટિકટોક છે, જે ચાઇનાની કંપની છે, એ કંપનીએ પણ આ રજિસ્ટ્રેશન માત્ર કરાવ્યું હતું. ત્યારે સુપ્રીમ કોર્ટે પણ આજે આદેશ કરવામાં આવ્યો હતો, એ આદેશને માન્ય રાખ્યો હતો અને આ માન્ય રાખ્યા બાદ આજે છે એ જનતા ભડકી હતી.
गेटमै पुरै गेटदेखि लिएर साइडदेखि लिएर।
अवस्था एकदम भयावह, बिल्डिङै आगो लगाइसकेको छ। गाडी दमकलदेखि लिएर सबै कुरामा आगो लागिसकेको अवस्था छ।
નેપાળમાં જે આંદોલન શરૂ કરવામાં આવ્યું એ વિદ્યાર્થીઓ હતા, 20થી 25 વર્ષની ઉંમરના એ વિદ્યાર્થીઓ હતા, સ્કૂલના હતા અને કોલેજના પણ હતા. શરૂઆતમાં નાનું આંદોલન શરૂ કરવામાં આવે છે અને ત્યારબાદ આ ચિંગારી બની અને આખા જે દેશ છે એ દેશમાં પ્રસરે છે અને તમામ જે નેતાઓ છે તે નેતાઓને મજબૂર કરે છે રાજકારણ છોડવા માટે, એ મંત્રી પદ છોડવા માટે.
प्याम्पलेटहरू चाहिएको छ भने प्लिज रिच आउट here है। सबैजनाले गर्नु होला, शान्तिपूर्ण ढङ्गले गर्नुपर्छ। जेन्जी भनेको अराजक होइन, डिसिप्लिन तरिकाले। अनि कसैले आइडियोलोजी थुपार्न खोज्छ भने प्लिज ब्याकल्यास दिनु पर्यो है उहाँहरूलाई। अनि आफूले युज गरिरहेको मास्कहरू, प्याम्पलेटहरू सबैजनाले चाहिँ आफ्नो गोजीमा हाल्नु पर्यो या डस्टबिनमा हाल्नु पर्यो। हामी सभ्य तरिकाले र राम्रो तरिकाले गर्दैछौँ।
જે વિદ્યાર્થીઓથી શરૂ થયેલું જે આંદોલન છે એ આંદોલન જે ગોળીબાર થયો તેના બાદ વધ્યું હતું. તમામ જે અનેક શહેરો છે તેમાંથી ભીડ ઉમટી હતી અને ત્યારબાદ જે રાજભવન છે, રાષ્ટ્રપતિનું મકાન છે, પ્રધાનમંત્રી આવાસ છે તેના ઉપર આગ ચાંપવામાં આવી હતી અને લોકોનું જે ટોળું છે એ ભીડનું ટોળું ત્યાં ગયું હતું. કેપી શર્મા ઓલી વડાપ્રધાન છે તેમનું જે પ્રધાનમંત્રી એનું આવાસ છે એ પણ સળગાવી દેવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ ભવન પણ સળગાવી દેવામાં આવ્યું હતું. આ જે ડિજિટલ પેઢી છે તે સત્તા વિરોધી જે પ્રદર્શન છે એ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું, ત્યારે કેટલા જે મંત્રીઓ છે તેમને રાજીનામું આપી દીધું છે. ત્યારે એક જે પૂર્વ પ્રધાન મંત્રી છે તેમની પત્નીને પણ જીવતી સળગાવી દેવામાં આવી છે. તો કેટલાક જે મંત્રીઓ છે એ મંત્રીઓને પ્રજાએ જે આંદોલનકારી છે તેમના દ્વારા કંઈક ને કંઈક માર મારવામાં આવ્યો હતો અને જે રસ્તાઓ ઉપર જે તોડફોડ કરવા નેપાળમાં જે આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું એ વિદ્યાર્થીઓ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. 20થી 25 વર્ષના જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું અને જે પોતાના દેશના જે મંત્રી હોય અથવા તો વડાપ્રધાન હોય તેમને રાજીનામું આપવા માટેની કંઈક ને કંઈક આ લોકો માગણી કરી રહ્યા હતા. પ્રતિબંધને લઈને કંઈક માગણી હતી. પોતાના જે મંત્રીઓના જે પરિવારો છે એ વિદેશમાં લક્ઝરી લાઈફ જીવી રહ્યા હતા અને તેમના જે વિડીયો જે વાયરલ થયા હતા અને તેને લઈને આ પ્રતિબંધ સોશિયલ મીડિયામાં લગાવવામાં આવ્યો હોય તેવું સ્થાનિક જે આંદોલનકારી છે તેમનું કહેવું હતું ને ત્યારબાદ આ પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો, જેને લઈને આ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે પ્રધાનમંત્રીઓના જે ઘરો છે તેમાં પણ આગ લગાવવામાં આવી હતી, સાંસદમાં પણ આગ લગાવવામાં આવી હતી અને ત્યારબાદ જે મંત્રીઓ છે તેમને પોતાનું જે પદ છે એ છોડવા માટે મજબૂર થવું પડ્યું હતું અને આ પદ છોડીને ભાગી ગયા છે એવી હાલત આ નેપાળમાં જોવા મળી હતી. ત્યારે આ નેપાળમાં આર્મી જે જવાનો છે, મિલિટરી છે, મિલિટરીને આ દેશને સોંપી દેવામાં આવ્યો છે. તેમની કમાન આ મિલિટરીને ના શાસનને સોંપી દેવામાં આવી છે. હાલ તો આ મિલિટરી આ નાગરિકોને શાંત પાડવા અનેક પ્રયત્નો કરવામાં આવી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.